નહીં દેખાય એવું પણ સે જબર સાહે કી બાજુ રોડ ઉપર જાય કે કીડી જો ઓલો કરે.
ઓહો, એટલી વારમાં ન્યા પહોંચી ગઈ.
ન્યા હું વાર લાગે, હળરાટી બોલી જાય. ક્યાં બાત હે, ક્યાં નજારા હે. એટલે કે જો સુરત નારાયણે આથમવાની ફૂલ તૈયારીમાં હે અને આપણે હવે ઘરે જવાની તૈયારીમાં. સુરત નારાયણ બે બે સિંગુ બંધા હે, કોઈમાં હે ઈ ત્રણ ત્રણ ચાર ચાર સિંગુ બંધા હે, જે પછી છોડવાની ફેર આમાં એમ જ છે, પડે નહીં ક્યાંક. જો જો સૌથી મોટે છે ને તકલીફ આની છે, ઘુમરા મારી જ રાખે, હસોડો ખીલો ઘઈ નાખ્યો. માર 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 માર. હા, જય મુરલીધર. ફિલ્મ કેમ છે? મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરી એટલે અટાણ હાલે છે પાણી અને આજ તો વાગી ગયા છે પાંચ, સાડા પાંચ. તમને લાગતું અટાણ છે વ્લોગની શરૂઆત કરી, તો હા દોસ્તો, આજ તો કામ એટલું બધું હતું કે અત્યારે છેક છે એ આજે વ્લોગિંગનો છે એ ટાઈમ મળ્યો હોય, કારણ કે આખા દિવસ દરમિયાન છે એ એટલો બધો કે ટાઈમ મળ્યો નહોતો. અને ઝીણો ઝીણો તડકો છે, ઠંડો ઠંડો પવન છે, એમાં આગળ લાઇટ વહી ગયા છે એટલે વાગી ગયા છે સાડા છ. અને અત્યારે મોડા મોડા આપણે હે આ વાડીનો હે એ રૂટ પાર્યો છે, કારણ કે આપણે આવી ગયા હતા પાણી ભરવા માટે. જો આપણે પડી ગાગર, આ ઠંડુ ઠંડુ મજાનું કુલ કુલ પાણી ભરવાનું છે. અને અત્યારે જો બધી આમાં સોરીમાં પાણી જાય છે, તો હાલો જોઈએ કેવી છે, કારણ કે કાલ પાયેલી પ્રમુખ પાયેલી લાઇટ જવાની ફૂલ તૈયારી છે. આગળ થોડીક વારમાં છે ફટાક દેરાન છે એ સાફ પડી જાય, એટલે કે મોટર છે એ બંધ થઈ જાય અને લાઇટ છે એ વહી જાય. તો હાલો એવું બધું છે ને હજી ગાડી લઈને આપણે પૂગ્યા છીએ, તો કે વાડીએ પૂગ્યા જ નથી. જોઈએ, હા ચલી ગઈ. આખિરકાર જિસકા ડર થા વહી હુઆ, એટલે કે સાડા છ વાગે લાઇટ વહી ગઈ છે, બીજું કંઈ નથી. તો અત્યારે આ સેલો કેરો પીવે જોઈ શકો. અને વાહ, મારી સોરીનો ઘેરો એટલે ઘેરો જાય મઉ પણ. તો એવું છે ને અત્યારે જો સાડા છ વાગી ગયા એટલે લાઇટ ફટાક દરાન વહી ગઈ છે. આપણી ગાગર ભરાઈ ગઈ છે ને ગાડીએ જઈ જ પી ગઈ છે. એટલે આવડાવાને તો પાણી બાયણે નીકળી ગયું લાગે તેલની, એ કે બહુ પાણી ન દેવું, નકર પછી કે હૂકો આવી છે તેલમાં, તો બહુ પાણી ન દેવી શકાય. એટલે આમાં હવે છેલ્લો એન્ડ અને બે ખોબા પાણી છે એ આપણી તરસ છીપાવી લઈ, એટલે કે એ પી લેવી. હજી ઠંડુ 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 પાણી છે તો એ પહેલાં પી લઈએ, એટલે આપણે વાડીએ પાછું પીવું નહીં. તો જોઈ શકો હો અત્યારે પાયેલી સોરી છે એકદમ મસ્ત મજાની છે, જામી ગઈ છે. પહેલાં પાણી પી લઈ પછી બધી વાત. તો હાલો દોસ્તો, ધોરિયાનું મસ્ત મજાનું પાણી પાવા, કારણ કે આ ફિલ્ટરનું બાપ છે, ફિલ્ટરનું ફિલ્ટર એટલે અમારું ધોરિયાનું ચોખ્ખું પાણી, એમાં વાયુમાં આવેલું પાણી. અને જો ફળફળાટી છે, પાણી જાય છે, હજી પૂરું ન થાય ને ધોરિયા વયું ન જાય ને પેલા હે પાણીના હે બે હબડકા હે એ માર લઈએ, એટલે કે પી લઈએ. મસ્ત મજાનું પાણી છે. હાલો તે પાણી પીવા. જોતા મને આભાસ થાય છે કે વાસળી છે એ ખાણ ખાઈ લીધું છે.
બાપુ ઉડી હાલે, ઓય ઉડી ઉડી ઉડી. જોઈ લે, જોઈ લે, નૂરમાં આવી ગયું ખાણ ખાઈ. તો ભેંસને એમ થઈ ગયું ફેરવી છે મને, ગાને એમ થઈ ગયું હાલો ફેરવાનો ટાઈમ થઈ ગયો છે ને આવડિયા તો ખડતારું મારે જ રાખે, એટલે કે ટૂંકમાં ફેરે રાખે છે એને. અત્યારે જો જો સૌથી મોટે છે ને તકલીફ આની છે, ઘુમરા મારે જ રાખે. હસોડો ખીલો ઘઈ નાખ્યો. માર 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 માર. હા ચાલો ભાઈ, હવે ટોટ આખરી દોવાઈ ગયા છે અને કેન પડ્યું છે મારી પાછળ એક્ઝેક્ટ. થોડીક વારમાં છે આપણે લાઈન થઈ ગામમાં આવી જાવ. જો કે જેવા એવા ઘાય ઘા પાછા છે એ નીકળી જવાનું છે. ઓલરેડી વાગી ગયા છે સાડા છ અને આગળ જોયું આપણે લાઇટ તો વહી ગઈ છે ભાઈ. તો અત્યારે કામની વાત કાંઈ કાંઈ કામની છે નહીં, પણ પાણી ભરવાનું તો ભરાઈ ગયું. મારા બેટા વાળ છે બધે હવે ચોખ્ખા થઈ ગયા છે, કારણ કે પવન જ એવો છે. સંધ્યા ટાણે જે પવન ઉડે નહીં, પવન ખાવાની મજા આવે, એક અલગ જ પ્રકારની હોય અને મજા આવી ગઈ પાણી ધોરીએ પીને. તો જો હવે તડકો ઝીણો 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 થઈ પડતો આવે. હાલો તો આપણે હવે હાલશું અને થોડા જાજુ કંઈ કામ પતાવીને, એટલે કે આટો મારીને ખેતરને ફરતે પછી હાલીએ. સોળ નાખું પાડીને ભેગા ભેગી. આ હા હા ભાઈ રે ઉતા માર્યો થાવ. સોળું કે વાર છે એના માટે લીલી લીલી જાય જખરી નીણ આવી ગઈ છે. અને જો ઢોરે ફેરવાનું ટાણું થઈ ગયું છે. ભેં હળદાટી અંદર વહી ગઈ એટલે ગાને ક્યાંય મજા નથી આવતી. અને આને જોઈ લે, બારસો બત્રીસ વોલ્ટનો ઝટકો આવે એ પણ અંદર જવું હોય ને જો ફરી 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 નાખું ખીલો ધૂણાવી દીધો અને આખો ગોળ ચક્કર મારીને રાઉન્ડ મારી દીધો ભાઈ. હમ બોલો હાલે કેટલી ઉતાવળ હે બોલો. એમ તો નહીં જવા દે, ગા ઉતાવળ નથી કરતી બહુ એટલે વાંધો નથી. છોડી મૂકું પાડીને. હાલ ચલ નીકળ નીકળ જા નીકળ જા. પડે નહીં ક્યાંક. ક્યાં જાય માં
ખીલાની ખબર પડતી નથી.
બાપુ? એ ભગવાન, ગાય આવી ગઈ. લાકડી રાખવી પડે.
તો મગમાં આવી ગયો છે ભાઈ જવલન સુધારો, કારણ કે મગમાં બેસી ગઈ છે નાની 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 મોટી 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 સિંગુ. જોઈ શકો છો તમે અત્યારે આમાં નાની સિંગુ કોઈ મોટી સિંગુ એ આવી ગઈ છે. તો પાકની છે એ શરૂઆત થઈ ગઈ છે, એટલે કે હવે સિંગુ ડારિયા ને ફારિયા ને બધું બંધાવા માંડ્યું છે કે અને શેક આમથી હેઠા લગન હે મગ એવા ને એવા કાંઈ ન ઘટે એવા પાંદડા પૂરેપૂરા નૈરવા. અને જય ગિરનારી મહારાજ, કારણ કે ગિરનારી નજીક જ દેખાય. તો ચોખ્ખું વાતાવરણ થઈ જાય એટલે ગિરનાર નજીક આપણે જોઈ શકો. આમાં હવે કોકમાં ઝીણી સિંગ છે, કોકમાં બે બે સિંગુ બંધા છે, કોઈમાં હે એ ત્રણ ત્રણ ચાર ચાર સિંગુ બંધા છે, જે પછી છોડવાની ફેર. આમાં એમ જ છે, નાની મોટી સિંગુ તો મીંડી બંધાવા ફૂલ પાકમાં થશે. આમાં એમ જ છે, કોક કોક સિંગુ આવી ગઈ છે, કોક કોક સિંગુ આવે છે, ક્યાંક ક્યાંક ફૂલ આવે છે. અને હાલો આપણે ગાડી વાડીએ પડી છે, દૂધ તૈયાર થઈ ગયું છે. અને આમે એ તેલમાં ફૂલ આવી ગયા, બાકી બધે અટાણે ફાલ ફૂલ ઉપર છે કોઈ એક પાક. સુરત નારાયણ આથમવાની તૈયારીમાં. તો જોયું દોસ્તો તમે અત્યારે આમાં જે આ પાક છે એટલે કે મગનો, એમાં હે આસી પારવી આસી પારવી સિંગુ હે આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને શેક હેઠા લગન દેખાય ત્યાં લગન મગનો એક મેદાન જેવો ઘેરો છે, હમતલે હમતલ ઊભો છે. હા, જોઈએ છીએ પછી ઉતારો તો કેવો રહે, કારણ કે અત્યારથી સિંગુ બેસવાની શરૂઆત થઈ ગઈ ઓલરેડી, દવા છટાઈ ગઈ, પાણ અપાઈ ગયું છે, એવું બધું છે. ખેતીવાડીમાં જે પણ કંઈ કરવું પડે એમાં તો બધું એ અપાઈ ગયું છે. અને ખાસ કરીને તો સૌથી વધારે અનુકૂળ જો હોય તો એ વાતાવરણ જે અત્યારે સૌથી વધારે છે અનુકૂળ છે. એનું કારણ છે કારણ કે તડકો જેમ જોઈએ એમ પડે છે, પવન જેમ જોઈએ એમ વાય છે, પાણી જેમ જોઈએ એમ આપીએ છીએ, દવા જેમ જોઈએ એમ આપીએ છીએ, એવું બધું છે. એટલે આ મગનો છે આખે આખો છે, આ છેક વાંથી ચાલુ કરીને વાંથી વાં કરી વાંથી વાં કરીને અહીં સુધીનો છે મગનો ક્યારો છે, એટલે કે આખો ઘેરો છે તૈયાર થઈ ગયો છે ફૂલે ફૂલ. અને સિંગુ છે એ આગળ મેં દેખાડી એમ તમને બંધાતી જાય છે. હજી જોઈએ છીએ સોરામાં લગભગ નાના નાના ફૂલ જેવું તો દેખાય, કેટલા દિવસમાં એ બી સિંગુ આવવાની શરૂઆત છે એ થઈ જાય. તો હાલો હવે હાથ પડતી પડતી આવે છે અને આપણે હવે થોડીક વાડીએ જઈને થોડું કામકાજ છે અંદર પૂરું કરી. ક્યાં બાત હે, ક્યાં નજારા હે, એટલે કે જો સુરત નારાયણે આથમવાની ફૂલ તૈયારીમાં છે અને આપણે હવે ઘરે જવાની તૈયારીમાં, સુરત નારાયણ એને ઘરે જવાની તૈયારીમાં, આપણે આપણે જ ઘરે ત્યારની તૈયારીમાં. તો હજી અંજવારું એટલે કે માપે માપે છે. અને આપણે આવી ગઈ છે ગાડી ફરી એકવાર પોતાના રાઉન્ડ ઉપર, એટલે કે પાણી અને દૂધ બે લેવાઈ ગયું છે. અને હાલો હવે આપણે હાલશું. તો તુરિયામાં જો ફૂલ મીંડા આવવા પીરા પીરા, અને સોરી એ ક્લાસ પહોંચતી જશે. અને હવે હાંજ પડી દન આથમો, તો હાલો, આપણું કામ છે અહીંયા આજે પૂરું કરીને હાલીએ હવે. હાલો દોસ્તો, તો મળશું તો કાલના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મુરલીધર. તો અત્યારે મસ્ત મજાનો છે પવન છે, એ ઝીણો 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 વાય છે, કાંઈ ઘટે નહીં એવું. વાહ, મારા ગામડાની હાજ. અને દૂધ ને પાણી ને બધું લેવાનું તો લેવાઈ ગયું છે. અને હાલો, હવે મળશું તે કાલના બ્લોગમાં. ત્યાં સુધી સુરત નારાયણ હાયલા છે અને નેક્સ્ટ બ્લોગમાં મળશું. જય દ્વારકાધીશ. નહીં દેખાય પણ છે જબર સાહે કી બધું રોડ ઉપર જાય કે કીડી જો ઓલો ખરે.
ઓહો, એટલી વારમાં ન્યા પહોંચી ગયું.
ન્યા હું વાર લાગે, હળરાટી બોલી જાય.